ક્રિકેટમાં બે ભાઈઓની ધમાલ, એકની ટીમ ઇન્ડિયામાં સરપ્રાઇઝ એન્ટ્રી તો બીજો ઠોકી રહ્યો છે સદીઓ પર સદી. ભારતીય ક્રિકેટ જગતમાં આજકાલ બે સગા ભાઈઓ ચર્ચામાં છે. આ બે સગા ભાઈઓ બીજું કોઈ નહીં પરંતુ મુશીર ખાન અને સરફરાઝ ખાન છે. સરફરાઝે પોતાની દમદાર રમતને કારણે ભારતીય ટીમમાં એન્ટ્રી કરી છે. હવે તે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ડેબ્યૂ કરવાની ખૂબ જ નજીક પહોંચી ગયો છે. જ્યારે બીજો ભાઈ Musheer Khan under nineteen world કપમાં સદી બાદ સદી ફટકારી રહ્યો છે. છવ્વીસ વર્ષના સરફરાઝને ઇંગ્લેન્ડ વિરુદ્ધ ઘરેલું ટેસ્ટ સિરીઝ માટે ભારતીય ટીમમાં એન્ટ્રી મળી છે. પાંચ મેચોની ટેસ્ટ સિરીઝ પહેલો પહેલી મેચ ભારતીય ટીમને અઠ્યાવીસ રનથી હારનો સામનો કરવો પડ્યો હતો, તો બીજી ટેસ્ટ મેચ બીજી ફેબ્રુઆરીથી વિશાખાપટ્ટનમમાં રમાશે. સરફરાઝને આ બીજી ટેસ્ટ માટે ભારતીય ટીમમાં સ્થાન મળ્યું છે. મુશીર ખાન પણ હાલ અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં પોતાના બેટથી ધમાલ મચાવી રહ્યો છે. પચીસ જાન્યુઆરીથી ભારતીય ટીમે વર્લ્ડ કપમાં આયર્લેન્ડને બસો એક રનથી હરાવ્યું હતું. આ મેચમાં નંબર ત્રણ પર બેટિંગ કરતા મુશીર ખાને એકસો છ બોલમાં એકસો અઢાર રન બનાવ્યા અને આ દરમિયાન તેણે ચાર સિક્સર અને નવ ફોર ફટકારી હતી. આ પછી મુશીર ખાને અમેરિકા સામે તોતેર રન ફટકાર્યા હતા. ન્યૂઝીલેન્ડ સામે રમાયેલી મેચમાં શાનદાર અંદાજમાં સદી ફટકારી હતી. આ મેચમાં મુશીરે એકસો નવ બોલમાં પોતાની સદી પૂરી કરી. આ મેચમાં તેણે એકસો છવ્વીસ બોલમાં કુલ એકસો એકત્રીસ રન બનાવ્યા હતા. આ દરમિયાન તેણે ત્રણ સિક્સર અને તેર ફોર ફટકારી હતી. ઇનિંગ્સને કારણે મેચમાં ટોસ હાર્યા બાદ ભારતીય ટીમે આઠ વિકેટ ગુમાવીને બસો ઓગણસાઠ બનાવ્યા હતા. ભારતીય ટીમે આ મેચ મોટા અંતરથી જીતી છે.